અમદાવાદમાં આવેલા ખાડીયા વિસ્તારમાં બહુચરમાં મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન રાખવામાં આવ્યું હતું. તેને લઈને પૂજાપાઠ કરવામાં આવ્યો અને ખાડીયા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટ પણ હાજર રહ્યા હતા અને કાર્યકર્તાઓની પણ ઉપસ્થિતિ રહી હતી. તો બહુચર માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વાડાપોળ ખાડિયામાં આવેલ માતાજીના મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના શુભ દિવસે કન્યા પૂજનનો કાર્યક્રમ પણ કે જેનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભાવિ ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બહુચરાજી માતાના મંદિરનું પૌરાણિક મહત્વ છે. અંદાજે 213 વર્ષ અગાઉ આ માતાજીની સ્થાપના કરવામાં આવી હતી. આ ચમત્કારી મંદિરમાં ભક્તોની અનેરી આસ્થા જોડાયેલી છે. માતાજી સર્વેની મનોકામના પૂર્ણ કરે છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે અને આ પ્રસંગ કે ઉપર મુજબના કાર્યોનું આયોજન રહીશો દ્વારા કરવામાં આવ્યું હતું. આ મંદિરની પરંપરા ઘણા વર્ષોથી હતી અને મંદિરના દર્શન માટે આજરોજ ભાવિ ભક્તો પધાર્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મારું નામ હેમંત વિનોદભાઈ નિખળ છે. હું વાડાપોળનો રહીશ છું. અમારા પોળના નાકે મા બહુચર માતાનું વર્ષો જૂનું મંદિર છે. તેનું અત્યારે અમે જીર્ણોદ્ધાર કરીને આજ સવારથી જે પ્રોગ્રામો કરી રહ્યા છે, સવારે 10 વાગે અમે ગોયણી પૂજન કર્યા પછી નવચંડી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખ્યો હતો. સાંજે 5 વાગે આરતી થઈ હતી. એમાં અમારા નવા જે સંસદ સભ્ય થવાના છે એ પરમાર સાહેબ બી અહીંયા આવ્યા હતા, ધર્મેન્દ્રભાઈ શાહ સાહેબ બી અહીંયા આવ્યા હતા, અમારા જૂના માજી ધારાસભ્ય ભૂષણભાઈ ભટ્ટ બી અહીંયા હાજરી આપીને ગયા છે. અને અત્યારે અમારો અહીંયા બહુ મોટો ભંડારો ચાલી રહ્યો છે અને લોકો અમને સાથ અને સહકારથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં અમને સાથ સહકાર આપ્યો છે.
આ મંદિર બહુચર માતાનું મંદિર છે અહીંયા રાયપુર ખાડિયા વાડાપોળ. ત્યાં આગળ આ મંદિર ખરેખર 213 વર્ષ જૂનું છે, પણ આ પહેલાં ઘર સેવા હતી અને ઘર સેવામાંથી એ લોકોએ પછી અહીંયા માતાજીની સ્થાપના કરી હતી અને માતાજીની સ્થાપના કર્યા પછી આજે આની અવિરત સેવા ચાલુ છે. એક જ પરિવાર આ સેવા કરી રહ્યો છે. બીજી વસ્તુ એ છે કે લોકોની અથાગ શ્રદ્ધા છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે. એ નિમિત્તે અમે લોકો આખા મંદિરનો જીર્ણોદ્ધાર કરી અને આજે સવારે અમે બધી કન્યા પૂજનનું બી આયોજન કર્યું હતું. લગભગ 75 કન્યાઓનું આયોજન કર્યું હતું. અત્યારે બી મહાભંડારો રાખેલો છે અમે લોકોએ અને લોકો દિલથી મહાપ્રસાદી લે છે.
આ મંદિર લગભગ 215 વર્ષ જૂનું છે. નવાઈની વાત તો એ છે કે 215 વર્ષથી એક જ પરિવાર આ મંદિરની સેવા કરી રહ્યો છે અને આ મંદિર બહુ જૂનું હતું એટલે એના રિનોવેશન માટે લોકોનો સાથ અને સરકાર અમને મળી ગયો. એક જ મહિનામાં આ મંદિર અમે ઊભું કર્યું છે અને શાંતિથી લોકો દિવસમાં ઘણા લોકો શ્રદ્ધાથી અહીંયા સાડી ધરાવે છે, પ્રેમથી લોકો આવે છે, માતાજીનો ગોખ ભરે છે અને લોકોની મનોકામના અહીંયા પૂરી થાય છે.
Sachin Padhiyar, Paschim News, Ahmedabad.